વર્તમાનમાં વિરેશભાઈ ફૂલચંદ શેઠ દ્વારા પાલીતાણાના ડોળીવાળાઓને જાહેરમાં બદનામ કરતો તદ્દન જૂઠો અને અંગત હેતુથી દોરાઈને જૈનોને ગેરમાર્ગે દોરવા મુદ્દો ઉઠાવ્યો છે, સોશિયલ મીડિયા ફેરવી રહ્યા છે, તેનો ખુલાસો હું નાનુભાઈ ડોળી લેબર યુનિયન ગ્રામ્ય સિટી પાલીતાણાના પ્રમુખ આ વીડિયો મારફત તદ્દન ટૂંકાણમાં મુદ્દાસર કરું છું. તારીખ અઢાર અગિયાર પચીસના અમારી પાસે જે રસીદ બુક હતી તે બુકમાં તેતાલીસ હજાર આઠસો નંબરની છેલ્લી રસીદ હતી, જે તારીખ અઢારના સવારે પૂરી થઈ ગઈ હતી. પ્રિન્ટિંગમાં અમે નવી બુકો આપી જ હતી, જે તારીખ સત્તર અગિયારના આવવાની હતી, પણ કોઈ કારણોસર તારીખ અઢારના સવારે દસ વાગ્યે છપાઈને આવી આવી. હવે યાત્રિકો તો અઢાર તારીખના વહેલી સવારે યાત્રા કરવામાં આવે તેને રસીદો તો આપવી જ પડે. તો અમારી પાસે જૂની દોઢેક બુક દોઢેક દોઢેક બુક રસીદો બચી હતી, તેનો ઉપયોગ કરવાનો ચાલુ કર્યો. પહેલેથી તારીખ અઢારમીની સવાર સુધીની અમારી બધી જ રસીદો બુકોમાં બુકોમાંની કોઈ પણ રસીદ જોઈ લેવા બધાને નિમંત્રણ છે. બધી જ રસીદો તારીખ અને સિરિયલ નંબર મુજબ જ છે. યાત્રિકો યાત્રિકો દ્વારા જે જે પૈસા રસીદના રૂપિયા વીસ લેખે ભેગા થાય છે તે સર્વે બેંકમાં યુનિયનના ખાતામાં ભરાય છે. આ બધા જ ઓડિટ ઓડિટ હિસાબ પણ અપાય છે. અમારી સાથે કરાર કરનારી જૈનોની બે માતબર સંસ્થાઓને પણ અપાય છે. કોઈ જાતની બેઈમાની કે પૈસાની ગેરરીતિ અમોએ નથી કરી. પોલીસ કે કલેક્ટર સાહેબને અમે અમારા બધા જ ઓડિટ રિપોર્ટ ચેક કરવા આપવા તૈયાર છીએ. અમારી કોઈ સેવામાં કોઈ પણ ખામી હોય, આપને છેલ્લા એક વર્ષમાં અમારી ડોળીવાળા ભાઈઓ ભાઈઓ તરફથી કોઈને કોઈ પણ કડવો અનુભવ થયો હોય તો અમને જરૂર જાણ કરો. અમે ચોક્કસ વળતા પગલાં લઈશું. અમારી ભૂલ હશે તો અમે માફી પણ માગીશું, પણ અમોને ગરીબોને ખોટી રીતે બદનામ કરશો એ કદી સહન નહીં કરીએ. અમારા નાણાકીય વહીવટમાં ગોટાળાઓ હોય તો તેના પુરાવાઓ પોલીસને આપો. અમારા સામે કાયદેસરની કાર્યવાહીની માગ કરો. અમને બધાને જેલમાં નખાવીને અહીંથી ચેલેન્જ આપીએ છીએ. આ વિરેશભાઈ એ કોઈ આણંદજી કલ્યાણજી પેઢીની અધિકૃત વ્યક્તિ નથી.
નથી, કોઈ જૈન માતબર સંસ્થાના પ્રતિનિધિ નથી. સરકાર તરફથી પાલીતાણા ગરીબ ડોળીવાળાઓ સરકારી અધિકારીને અને પ્રશાસનને છેલ્લા બે વર્ષથી વ્યક્તિગત રીતે સતત એક પછી એક ખોટા મુદ્દાઓ ઊભા કરી કરી ને સતત કનડગત કરે છે. વિરેશભાઈ લોકોને મારી પાસે ડોળીવાળાઓ વિરુદ્ધ પુરાવાઓ અને વીડિયો છે એવું સોશિયલ મીડિયા ઉપર કહી કહીને જૈનોને અને જૈનોના પૂજ્ય સાધુ ભગવંતોને ગેરમાર્ગે દોરે છે. અમારી આ વિરેશભાઈ શેઠને ચેલેન્જ છે કે આ વીડિયો પુરાવાઓ જે તે રજૂ કરો અથવા જાહેરમાં લોકોને ભ્રમિત કરવાનું બંધ કરો. પુરાવાઓ છે તો અમારી અમારી સામે પોલીસના કે કે પ્રશાસન તરફથી કોઈ પગલાં કેમ નથી લેવડાવતા? એ ભાઈને મુદ્દાઓ ઉઘાડા ઉઘાડા ઉઘાડવામાં જ રસ છે, કોઈ વાતને પૂરી કરવામાં નહીં. યાત્રિક ડોળીવાળાઓ ડોળીવાળા સાથે ભાવ નક્કી કરી ડોળી ભાડે કરે ત્યારે યુનિયનની ઓફિસમાંથી રસીદ રસીદ બનાવી અમે જે વીસ રૂપિયા કાયદેસર લઈએ છીએ એ અટકાવવા વર્ષથી ખૂબ ઉધમાટ કર્યો, કોઈ સરકારી એજન્સીએ એની વાત સાંભળી અમોને કીધું નથી કે તમે વીસ રૂપિયા લેવાનું બંધ કરો કે આ આ કામ તમે કાયદાકીય ઉપરવટ જઈને કરો છો. જો આ રૂપિયા અમે ગેરકાયદેસર લઈએ છીએ તો પોલીસને અમારી વિરુદ્ધ ફરિયાદ કરો ને. પણ અમે એવું પણ એવું કરે તો આ એ ભાઈના હાથમાંથી અમોને બદનામ કરવાનો મુદ્દો વયો જાય. આ ભાઈને તો બબાલ ઝઘડાઓ ઊભા થાય, ઊભા રહે અને પોતાની રોટલી શેકાય તેમ જ રસ છે. અમે હવે મોટા ભાગના યાત્રિકો પણ એને ઓળખી ગયા છે.